Good afternoon students. ધોરણ 6, વિષય ક્મ્પ્યુટર, પાઠ 3, પાવરપોઈન્ટ. મેઇન ટોપિક કયો છે કે પાવરપોઈન્ટમાં કાર્ય કરવા માટે. તેની અંદર સબ ટોપિક છે ટોપિક નંબર 5, ક્લિપ આર્ટ ઉમેરવા, પેજ નંબર 67. આજનો ટોપિક દરેકનો ફેવરિટ ટોપિક છે કે ક્લિપ આર્ટ આપણા પ્રેઝન્ટેશનની અંદર કેવી રીતે એડ કરવું. ક્લિપ આર્ટ મતલબ કે નાની નાની ઇમેજીસ. તો ચલો બાળકો, શરૂ કરીએ. પેજ નંબર 67 ઉપર વાંચું છું કે ક્લિપ આર્ટ ઉમેરવા. આપણા રાષ્ટ્રીય પ્રાણી પર પ્રેઝન્ટેશન છે, આથી આપણે સ્લાઇડમાં વાઘનું ચિત્ર મતલબ કે ક્લિપ આર્ટ ઉમેરીશું. આપણને એક નોટ્સ આપેલી છે યલો કલરના બોક્સની અંદર કે ક્લિપ આર્ટ, સ્લાઇડમાં ક્લિપ આર્ટ ઉમેરવા, મતલબ કે આ જે ક્લિપ આર્ટ આગળ જે સિમ્બોલ છે એ સિમ્બોલ શેનો છે? તો કે ક્લિપ આર્ટનો. અને ક્લિપ આર્ટનો ઉપયોગ શું થાય છે કે આપણી સ્લાઇડમાં ચિત્ર ઉમેરવા માટે ક્લિપ આર્ટનો ઉપયોગ થાય છે. તો સ્ટેપ વાઇઝ આપણે હવે બધું કરતા જઈએ. સ્ટેપ નંબર 1 શું કહેવા માંગે છે કે પાવરપોઈન્ટ ઓપન કરો. તો અહીંથી મેં પાવરપોઈન્ટ ઓપન કરેલું છે. શું કહે છે સ્ટેપ નંબર 2 કે પ્રેઝન્ટેશન the tiger ખોલો. સ્લાઇડ પેન પર તમને એક સ્લાઇડ દેખાશે. શું કહેવા માંગે છે કે પ્રેઝન્ટેશન જે આપણી ટાઈગર વાળી ફાઇલ હતી તે આપણને ઓપન કરવાનું કે છે. હવે શું કે છે, સ્લાઇડ 2 પછી આપણે નવી સ્લાઇડ ઉમેરવી છે. ટોટલ આપણી પાસે અત્યારે કેટલી સ્લાઇડ છે? એક ટાઇટલ વાળી સ્લાઇડ અને બીજી એક ઇન્ટ્રોડક્શન વાળી સ્લાઇડ. હવે નવી સ્લાઇડને આપણે એડ કરવી છે. તો સ્લાઇડ આઉટલાઇન પેનના સ્લાઇડ ટેબ પર સ્લાઇડ 2 પ્રતિકૃતિ પર ક્લિક કરો. એટલે આપણે આના પર ક્લિક કરીએ, તે હાઇલાઇટ થશે અને સ્લાઇડ પેન સ્લાઇડ 2 ને એક્ટિવ સ્લાઇડ તરીકે દર્શાવશે. એટલે શું કે છે કે જે આખી સ્લાઇડ પેન છે તે સ્લાઇડ 2 ને એક્ટિવ સ્લાઇડ તરીકે દર્શાવશે. Step number 3, menu bar. આ જાડી પટ્ટીને આપણે મેનુ બાર કહીએ છીએ. તો કે મેનુ બાર પર હોમ બટન ઉપર હોમ બટન પસંદ થયેલી જ છે, જે આપણે જોઈ શકીએ છીએ. હવે એની અંદર આ જે સ્લાઇડ ગ્રુપ છે તે સ્લાઇડ ગ્રુપની અંદર મને ન્યૂ સ્લાઇડના એરો પર ક્લિક કરો. આની અંદર જે ન્યૂ સ્લાઇડ છે આ બટન ઉપર મને નીચેના બટન ઉપર ક્લિક કરવાનું કહે છે, તો એના પર હું ક્લિક કરીશ અને તમને એક ડ્રોપ ડાઉન મેનુ જોવા મળશે. તો આપણને અહીં એક ડ્રોપ ડાઉન મેનુ જોવા મળે છે, જે નવી સ્લાઇડ માટેના વિવિધ લેઆઉટ દર્શાવે છે. શું દર્શાવે છે આ લેઆઉટ ડ્રોપ ડાઉન મેનુ? કે તમારે કેવા પ્રકારના ફોર્મેટમાં તમારે સ્લાઇડને એડ કરવી છે, તો આપણને વિવિધ પ્રકારના લેઆઉટ જોવા મળે છે. ને લાસ્ટમાં ડાયગ્રામમાં શું કીધું છે કે અહીં ક્લિક કરો. એટલે કેવા પ્રકારની સ્લાઇડ આપણને ક્લિક કરવાનું કહે છે કે તો કે ટુ કન્ટેન્ટ વાળી સ્લાઇડને આપણને એડ કરવાનું કહે છે. તો આપણે આના પર ક્લિક કરશું તો આપણા સ્લાઇડ પેનની અંદર એક સ્લાઇડ ત્રીજા નંબરની એડ થઈ ગઈ છે, ટુ કન્ટેન્ટ વાળી.
Page number 68, step number 4 શું કહે છે કે આ મેનુ પર ટુ સ્લાઇડ લેઆઉટ કન્ટેન્ટ ઉપર ક્લિક કરો, મેનુ બંધ થઈ જશે અને તમારી સ્લાઇડ પેન પર તમે જે લેઆઉટ પસંદ કરેલો છે તે તમે જોઈ શકશો. આપણે જે કર્યું તે જ કે ન્યૂ સ્લાઇડમાંથી આપણે શું કર્યું? ટુ કન્ટેન્ટ ઉપર ક્લિક કર્યું એટલે આપણું મેનુ બંધ થઈ ગયું ને આપણા સ્લાઇડ પેનની અંદર આ સ્લાઇડ એડ થઈ ગયેલી દેખાય છે, જે તમે સ્ટેપ નંબર 4ના ડાયાગ્રામમાં જોઈ શકો છો. હવે શું કહે છે કે અહીં સ્લાઇડ નંબર, તો ટોટલ આપણી પાસે સ્લાઇડ કેટલી છે? તો કે 1, 2 અને 3. તો અહીં સ્લાઇડમાં તમે સ્ટેટસ બારમાં જોઈ શકો છો કે સ્લાઇડ 3 ઓફ 3, મતલબ કે આપણી પાસે એક નવી સ્લાઇડ એડ થઈ ગયેલી છે. પેજ નંબર 69 ઉપર આપણને યાદ રાખો કરીને નોટ્સ આપેલી છે, તે વાંચું છું. યાદ રાખો, પ્લેસ હોલ્ડર પરના રંગીન આઇકન સામાન્ય રીતે કોઠા, ચિત્ર, ચાર્ટ કે ક્લિપ આર્ટ દાખલ કરવા માટે વપરાય છે, પરંતુ તેના બદલે તમે તે પ્લેસ હોલ્ડરમાં લખાણ પણ ટાઈપ કરી શકો છો. આ પેરેગ્રાફ આપણને શું કહેવા માંગે છે કે જે અહીંયા અત્યારે સ્લાઇડમાં આપણે ટોટલ 3 પ્લેસ હોલ્ડર જોવા મળે છે. આ જે પેલું પ્લેસ હોલ્ડર છે ક્લિક ટુ એડિટ ટાઇટલ વાળું, પછી આ બીજું પ્લેસ હોલ્ડર અને આ ત્રીજું પ્લેસ હોલ્ડર. અને પછી શું કહે છે કે આ જે પ્લેસ હોલ્ડર છે, આ જે રંગીન ચિત્ર વાળું જે આખું પ્લેસ હોલ્ડર છે તેની અંદર તમે કઈ કઈ વસ્તુને એડ કરી શકો છો. હું લખાણને પણ એડ કરી શકું છું, અથવા તો હું કોઈ પણ ટેબલ છે, કોઈ પણ ઇન્સર્ટ ચાર્ટ છે, કોઈ પણ ગ્રાફિક્સ છે, કોઈ પણ પિક્ચર છે, ક્લિપ આર્ટ છે, અથવા તો મીડિયા ફાઇલ મતલબ કે ધ્વનિ અથવા તો વિડીયો ફાઇલને પણ હું એડ કરી શકું છું. ઉદાહરણ તરીકે આપણને એક ઉદાહરણ આપેલું છે, ટુ કન્ટેન્ટ સ્લાઇડ લેઆઉટ તરફ જુઓ, તો આપણે તેની તરફ અત્યારે જોઈએ છીએ. તે 3 પ્લેસ હોલ્ડર ધરાવે છે, તો કે હા, આ મારું પ્લેસ હોલ્ડર 1 છે, આ પ્લેસ હોલ્ડર 2 અને આ પ્લેસ હોલ્ડર 3. મેં તમને પહેલા પણ કીધેલું હતું કે આ જે બોક્સ દેખાય છે આ ધારવાળું, એ આખે આખા બોક્સને શું કહેવાય? પ્લેસ હોલ્ડર, કે જેની અંદર આપણે કંઈક લખી શકીએ છીએ. એવી જ રીતે આ મારું પ્લેસ હોલ્ડર 2 સિલેક્ટ થઈ ગયું અને આ મારું પ્લેસ હોલ્ડર 3 સિલેક્ટ થઈ ગયું. તો આને આપણે શું કહીએ છીએ? Place holder. અને આપણને શું કહે છે કે તમારા સ્લાઇડની 3 પ્લેસ હોલ્ડર છે, તો કે હા. આગળ એક પ્લેસ હોલ્ડર શીર્ષક માટે અને બાકીના 2 પ્લેસ હોલ્ડરમાં તમે તેના આઇકન પર ક્લિક કરીને લખાણ ટાઈપ કરી શકો છો અથવા તો કોઠા, ચિત્ર, ચાર્ટ કે આ ક્લિપ આર્ટને પણ ઉમેરી શકો છો. શું કહે છે કે જે ટોટલ 3 પ્લેસ હોલ્ડર છે તેની અંદર જે પહેલું પ્લેસ હોલ્ડર છે તેમાં તમે કંઈક હેડિંગ મતલબ કે શીર્ષકને પણ બાંધી શકો છો અને બાકીના જે 2 પ્લેસ હોલ્ડર છે તેની અંદર તમે લખાણ અથવા તો અહીંયા જે પણ ચિત્ર આપેલા છે તે પ્રકારના તમે ડેટાને મતલબ કે માહિતીને મૂકી શકો છો, કે ટેબલ પ્રકારની માહિતી મૂકવી છે, ચાર્ટ મૂકવો છે, કોઈ ગ્રાફિક્સ મૂકવું છે કે કોઈ પિક્ચર મૂકવું છે, કોઈ ક્લિપ આર્ટ મૂકવું છે કે કોઈ મીડિયા ફાઇલ મૂકવી છે. તો અહીંયા જે રીતે ચિત્ર આપેલા છે તે પ્રમાણેની માહિતી મૂકી શકીએ છીએ અથવા તો આપણે લખાણ પણ મૂકી શકીએ છીએ.
હવે શું કહે છે ડાયાગ્રામમાં? માત્ર લખાણ માટેનું પ્લેસ હોલ્ડર. અહીંયા શું છે? ક્લિક ટુ એડ ટાઇટલ છે, એમાં હું ખાલી ને ખાલી ટેક્સ્ટ, મતલબ કે લખાણ જ લખી શકીશ. આ પ્લેસ હોલ્ડરની અંદર હું ચિત્ર મૂકી શકીશ નહીં. પછી શું કહે છે ડાયાગ્રામમાં? રંગીન આઇકન. આ તમને દેખાય છે આછા આછા રંગીન આઇકન. જો આઇકન ઉપર મારું માઉસ રાખીશ તો એ આઇકન ઘાટા રંગવાળું થઈ જશે. જો એ માઉસનું લઈ લઈશ તો એ આઇકન આછા રંગવાળું થઈ જશે અને જે આઇકન ઉપર જઈશ તે આઇકન ઘાટા રંગમાં કન્વર્ટ થઈ જશે અને તે આઇકન શેનું છે તેના વિશે પણ મને માહિતી આપશે. જો પેલું આઇકન ઉપર રાખીશ તો શું કહે છે કે ઇન્સર્ટ ટેબલ, ટેબલને એડ કરવા માટેનું આઇકન છે. બીજા ઉપર રાખું તો શું કહે છે કે ઇન્સર્ટ ચાર્ટ, ચાર્ટને એડ કરવા માટેનું આઇકન છે. ત્રીજું શું કહે છે કે ઇન્સર્ટ સ્માર્ટ આર્ટ ગ્રાફિક્સ, કોઈ સ્માર્ટ આર્ટ ગ્રાફિક્સ તમારે એડ કરવું છે તો તેના માટેનું આ આઇકન છે. પછી શું કહે છે કે ઇન્સર્ટ પિક્ચર ફ્રોમ ફાઇલ, તમારે કઈ પિક્ચર ક્યાંકથી મૂકવું છે તો પણ તમે આમાંથી પિક્ચરને પણ મૂકી શકો છો. ત્યારબાદ શું કહે છે? ક્લિપ આર્ટ, કે તમારા પાવરપોઈન્ટ તમને જે કાંઈ પણ પિક્ચર્સ પ્રોવાઈડ પાડે છે એમાંથી તમારે કંઈ મોકલવું છે તો એમાંથી પણ તમે ક્લિપ આર્ટમાંથી મૂકી શકો છો. લાસ્ટમાં કયું છે તો કે ઇન્સર્ટ મીડિયા ક્લિપ, મતલબ કે કોઈ ઓડિયો ફાઇલ અથવા તો કોઈ વિડીયો ફાઇલને તમારે એડ કરવું છે તો પણ તમે કરી શકો છો. પછી ડાયાગ્રામમાં લાસ્ટમાં શું કહે છે આપણને કે લખાણ અથવા તો કોઠા, ચાર્ટ, ચિત્ર કે ક્લિપ આર્ટ માટેના પ્લેસ હોલ્ડર છે. આ તમે સાત વસ્તુ, મતલબ કે કાં તો લખાણ છે, ટેબલ, ચાર્ટ, ગ્રાફિક્સ, ચિત્ર ક્યાંકથી મૂકવું છે, ક્લિપ આર્ટ છે અથવા તો મીડિયા ફાઇલ છે, આટલા પ્રકારનું તમે આ પ્લેસ હોલ્ડરની અંદર મૂકી શકો છો. લાસ્ટ લાઈન આપણને શું કહેવા માંગે છે કે પ્લેસ હોલ્ડરમાંના આઇકન પર તમે માઉસ ફેરવશો તો તેના વિશેની સ્ક્રીન ટીપ તમને આઇકનના નામ અને કાર્ય દર્શાવશે. શું કે છે? જે આપણે કીધું તે જ કે જે આઇકન વિશે માહિતી મેળવવી છે તે આઇકન ઉપર માઉસ પોઇન્ટર રાખી દઈશ. ખાલી માઉસ પોઇન્ટર રાખવાનું છે, એના પર ક્લિક કરવાનું છે નહીં. તો જેવું હું આના પર માઉસ પોઇન્ટર રાખી દઈશ એટલે મને સ્ક્રીન ટીપ મેસેજ જોવા મળશે. સ્ક્રીન ટીપ મેસેજ શેના વિશેનો હશે? આ આઇકન વિશેનો હશે. સપોઝ કે હું અહીંયા રાખું છું તો પાછો મને સ્ક્રીન ટીપ મેસેજ આવ્યો. શું કે છે કે insert media file, clip art છે આ. મતલબ કે જે તે આઇકન ઉપર તમે માઉસ પોઇન્ટર રાખશો તો જે તે આઇકનનો ઉપયોગ શું છે તેના વિશેની તમને માહિતી આપશે. Step number fifth, page number 17. શું કે છે કે પ્લેસ હોલ્ડરમાં ક્લિક ટુ એડ ટાઇટલ વચાય છે ત્યાં ક્લિક કરો અને પ્રોજેક્ટ ટાઈગર ટાઈપ કરો. શું કહેવા માંગે છે કે આ જે પ્લેસ હોલ્ડરમાં પેલું પ્લેસ હોલ્ડર છે કે ક્લિક એડ ટુ ટાઇટલ, એ ટાઇટલની અંદર મને શું લખવાનું કે છે કે પ્રોજેક્ટ ટાઈગર.
પ્રોજેક્ટ ટાઈગર ઉપર ક્લિક કરીશ તો હું મારું પ્રોજેક્ટ ટાઈગરનું લખાણ લખવાનું થશે. સ્ટેપ નંબર 5 ના તમે જે ડાયાગ્રામ જોવો છો તે પ્રમાણે આપણે લખી દીધેલું છે. સ્ટેપ નંબર 6 શું કહેવા માંગે છે કે પ્લેસ હોલ્ડરમાં ડાબી બાજુ, પ્લેસ હોલ્ડરમાં મતલબ કે, અને એક બીજી ખાસ વાત, કોમ્પ્યુટરમાં એક વાત ખાસ યાદ રાખજો, તમારી જે ડાબી બાજુ છે એ જ કોમ્પ્યુટરની ડાબી બાજુ થશે અને તમારી જે જમણી બાજુ છે તે જ કોમ્પ્યુટરની જમણી બાજુ થશે. હું એમ કહું કે આ વિન્ડોની ડાબી બાજુ, તો કયું થશે? આ મિનિમાઇઝ, મેક્સિમાઇઝ અને ક્લોઝ બટનનો ભાગ થશે. હું એમ કહું કે કોમ્પ્યુટરની જમણી બાજુ, તો ઓફિસ બટન વાળો ભાગ થશે. એટલે કોમ્પ્યુટરમાં ક્યારેય પણ ભૂલ ન કરતા, તમારી જે ડાબી બાજુ એ કોમ્પ્યુટરની ડાબી બાજુ, તમારી જે જમણી બાજુ એ કોમ્પ્યુટરની જમણી બાજુ. સ્ટેપ નંબર 6 શું કે છે આપણને કે પ્લેસ હોલ્ડરમાં ડાબી બાજુ, તો મારી ડાબી બાજુ કઈ થઈ ગઈ? તો કે આ. તો કે અહીંયા ક્લિક ટુ એડ ટેક્સ્ટ વચાય છે, ત્યાં નીચે મુજબના મુદ્દાઓ ટાઈપ કરો. તો આની અંદર જે આપણને મુદ્દા આપેલા છે તે આપણને ટાઈપ કરવાનું કે છે, તો આપણે ટાઈપ કરી દીધેલું છે. પછી શું કે છે? ડાયાગ્રામની અંદર જ આપણને મેસેજ આપે છે કે અહીં ક્લિક કરો. અહીં એટલે ક્યાં કે છે? જે જમણી બાજુનું પ્લેસ હોલ્ડર છે તેની અંદર આપણને ક્યાં ક્લિક કરવાનું કહે છે? તો કે ક્લિપ આર્ટની અંદર આપણને ક્લિક કરવાનું કહે છે. સ્ટેપ નંબર 7, આપણે પેલા અહીંયા ક્લિક કરીએ. હવે સ્ટેપ નંબર 7, પેજ નંબર 71 શું કે છે? તો કે પ્લેસ હોલ્ડરની જમણી બાજુ ક્લિપ આર્ટ ઉપર ક્લિક કર્યું, એટલે આપણે ક્લિપ આર્ટ ઉપર ક્લિક કર્યું છે. હવે વિન્ડોની જમણી બાજુએ તમને ક્લિપ આર્ટ વિન્ડો, મતલબ કે ક્લિપ આર્ટની પેન જોવા મળશે, જે આપણે જોઈ શકીએ છીએ. વિન્ડોની જમણી બાજુ મતલબ કે આ ભાગ, એની અંદર આપણે ક્લિપ આર્ટ નામની વિન્ડોને જોઈ શકીએ છીએ. પાછી આપણને એક નોટ્સ આપેલી છે. શું કહે છે નોટ્સની અંદર? યાદ રાખો, મેનુ બાર પર ઇન્સર્ટ ટેબમાંથી તમે ક્લિપ આર્ટને પણ એડ કરી શકો છો. મેનુ બાર પર તમે ઇન્સર્ટ ટેબ ઉપર ક્લિક કરો. મેનુ બારમાં જઈશ, ઇન્સર્ટ ટેબ ઉપર ક્લિક કરીશ, તેમાંથી પણ હું ક્લિપ આર્ટને એડ કરી શકીશ. અને બીજા નંબરનું શું કહે છે કે ઇલુસ્ટ્રેશન ગ્રુપમાં ક્લિપ આર્ટ ઉપર ક્લિક કરો, વિન્ડોની જમણી બાજુએ તમને ક્લિપ આર્ટ જોવા મળશે. ઇલુસ્ટ્રેશન શેમાં આવે છે? તો કે એનિમેશનની અંદર આવે છે ઇલુસ્ટ્રેશન? નહીં. તો સ્લાઇડમાં આવે છે? નહીં. રિવ્યુમાં નહીં. વ્યૂમાં નહીં. ફોર્મેટમાં નહીં. તો ક્યાં આવે છે? તો કે હોમ બટનની અંદર પણ નથી આવતું. ઇન્સર્ટમાં આવે છે? તો કે હા, આ ઇલુસ્ટ્રેશન ગ્રુપની અંદર પણ તમે ક્લિપ આર્ટને એડ કરી શકો છો. હવે તમે સ્ટેપ નંબર 7 ના ડાયાગ્રામમાં જોઈ શકો છો કે જે રીતે આપણે ડાયાગ્રામમાં clip art window open થયેલી છે, તે રીતે પણ મારે ક્લિપ આર્ટ પેન અહીંયા ઓપન થયેલી છે. સ્ટેપ નંબર 8 શું કે છે કે સર્ચ ફોર સર્ચ ફોર ટેક્સ્ટ બોક્સ, એટલે કે આ જે સર્ચ ફોર ટેક્સ્ટ બોક્સ છે તેની અંદર મને શું સર્ચ કરવાનું કે છે? તો કે ટાઈગર શબ્દ ટાઈપ કરો. તો આપણે અહીંથી ટાઈગર શબ્દ ટાઈપ કરીએ. પછી શું કહે છે? અને તેના પછીના ગો બટન ઉપર ક્લિક કરો. અને એના પછી શું કરવાનું કે છે? અહીંયા જે ગો બટન આપેલું છે તેના પર મને ક્લિક કરવાનું કહે છે. તો નીચેના બોક્સમાં તમને વાઘનું ચિત્ર જોઈ શકશો. તો શું કહે છે કે જેવું તમે અહીંથી ટાઈગર લખીને ગો બટન ઉપર ક્લિક કરશો એટલે નીચેનું જે બોક્સ છે, તમે શું સર્ચ કરેલું છે? ટાઈગર. તો ટાઈગરને લગતા જેટલા પણ ચિત્ર હશે તે આપણને અહીંયા સફેદ બોક્સની અંદર જોવા મળશે, જે આપણે પેજ નંબર 72 પરના ફર્સ્ટ ડાયાગ્રામની અંદર જોઈ શકીએ છીએ. શું કહે છે? ક્લિપ આર્ટ, મતલબ કે આના પર આ જે વાઘનું ચિત્ર આપણે સર્ચ કરેલું હતું તે આપણને અહીં દેખાય છે. સ્ટેપ નંબર આપણને શું કહેવા માંગે છે કે વાઘના ચિત્ર પર ક્લિક કરો, પ્લેસ હોલ્ડરમાં હતું ત્યાં ચિત્ર દાખલ થશે. શું કહે છે કે જે ક્લિપ આર્ટ પેનની અંદર જે વાઘનું ચિત્ર છે તેના પર ક્લિક કરો એટલે પ્લેસ હોલ્ડરમાં તેનું ચિત્ર એડ થશે. આપણે આના પર એકવાર ક્લિક કરીએ એટલે આ જે જમણી તરફનું પ્લેસ હોલ્ડર છે તેની અંદર વાઘનું ચિત્ર એડ થઈ ગયેલું દેખાય છે. પછી આપણને યલો કલરના બોક્સની અંદર યાદ રાખો કરીને એક નોટ્સ આપેલી છે તે વાંચું છું. જ્યારે તમે ડોક્યુમેન્ટમાં ચિત્ર ઉમેરો છો ત્યારે ચિત્રની ફરતે તમે સાઇઝિંગ હેન્ડલ દેખાશે કે જેના દ્વારા ચિત્રનું કદ બદલવા માટે આ સાઇઝિંગ હેન્ડલનો ઉપયોગ થાય છે. કે જ્યારે આપણે એકવાર ક્લિપ આર્ટ દ્વારા ચિત્રને એડ કરીએ છીએ તો ચિત્રની ફરતે આપણને આ ડોટ્સ, આ પોઈન્ટ વાળા પોઈન્ટ દેખાય છે કે જેના દ્વારા આપણે ચિત્રને નાનું મોટું કરી શકીએ છીએ. તો જે પોઈન્ટ્સ દેખાય છે, આ જે બોર્ડર દેખાય છે તેને આપણે શું કહીએ છીએ? સાઇઝિંગ હેન્ડલ્સ, કે જેના દ્વારા ચિત્રને આપણે નાનું મોટું કરી શકીએ છીએ. એના પછીની લાઈનમાં વાંચું છું, સાઇઝિંગ હેન્ડલ પર માઉસ પોઇન્ટર મૂકો, પોઇન્ટરનો આકાર બદલાશે અને એ બે માથાવાળા એરો જેવું દેખાશે કે જેના દ્વારા ચિત્રનું કદ વધારવા કે ઘટાડવા માટે કે અંદર કે બહાર તરફ ડ્રેગ કરવા માટે થાય છે. શું કે છે કે આ જે ચિત્ર ઉપર આપણે માઉસ પોઇન્ટર મૂકશું એટલે આપણને ચારે તરફ એક સાઇઝિંગ હેન્ડલ વાળું બોર્ડર દેખાય છે કે જેના દ્વારા આપણે ચિત્રને નાનું મોટું કરી શકીએ છીએ. હવે જેવું હું એના ધાર ઉપર માઉસ રાખીશ તો મને બે માથાવાળો એરો દેખાય છે. હવે સપોઝ કે આના પર હું ક્લિક કરીશ, જો મારે નાનું કરવું હશે તો હું અંદરની તરફ લઈ જઈશ અને મોટું કરવું હશે તો હું બહારની તરફ લઈ જઈશ. અત્યારે મારે સપોઝ કે જમણી બાજુ મોટું કરવું છે તો હું બહારની તરફ લઈ જઈશ. હવે મારે નીચેની સાઈડ મોટું કરવું છે તો નીચેની સાઈડ હું બહાર લઈ જઈશ એરોને. એવી જ રીતે મારે ડાબી તરફ ચિત્રને લઈ જવું છે તો પાછું બહારની તરફ હું માઉસ લઈ જઈશ. ને એવી જ રીતે મારે ઉપરની તરફ ચિત્ર મોટું કરવું છે તો આ એરાને હું બહારની તરફ લઈ જઈશ.
હવે સપોઝ કે મારે ઉપરની તરફ પણ લઈ જવું છે, સાથે સાથે મારે ડાબી તરફ પણ મોટું કરવું છે, એટલે કે મારે બે સાઈડથી એકી સાથે મોટું કરવું છે. તો આપણે અહીં જે સાઈડથી તમારે એકી સાથે મોટું કરવું હોય, જે બે સાઈડથી તમારે એકી સાથે મોટું કરવું હોય, તો તેના આપણે ખૂણાનો જે પોઈન્ટ છે તેના પર આપણે માઉસ રાખશું એટલે તરત જ આપણને ત્રાસો ખૂણોવાળો એરો દેખાશે, કે જેના દ્વારા આપણે ઉપરની તરફ અને ડાબી બાજુની તરફ પણ ચિત્રને મોટું કરી શકીએ છીએ. અને અંદરની તરફ લઈ આવીશ તો મારું ચિત્ર નાનું થઈ જશે. હવે સપોઝ કે મારે જમણી તરફ પણ મોટું કરવું છે, સાથે સાથે મારે ડાબી, સોરી, નીચેની તરફ પણ મોટું કરવું છે, તો હું શું કરીશ? આ કાટખૂણાને એરા પર લઈ જઈશ અને માઉસને હું બહારની તરફ લઈ જઈશ તો મારું ચિત્ર નાનું મોટું થશે. ત્યારબાદ પેલા આપણે નાનું કરી લઈએ એટલે પછી બીજા સ્ટેપ કરી શકીએ. ત્યારબાદ મારે એવું કરવું છે કે મારે ઉપરની તરફ પણ જવું છે, સાથે સાથે મારે જમણી તરફ પણ મોટું કરવું છે, તો હું આ કાટખૂણ જઈશ તો આ કાટખૂણાથી પણ હું ચિત્રને નાનું મોટું કરી શકીશ. એવી જ રીતે મારે ડાબી તરફ પણ મોટું કરવું છે, સાથે સાથે મારે નીચેની સાઈડ પણ મોટું કરવું છે, તો હું શું કરીશ? આ કાટખૂણાને એરા પર જઈશ અને એરાને બહારની તરફ લઈ જઈશ તો મારું ચિત્ર નાનું મોટું થશે. તો આ જે સાઇઝિંગ હેન્ડલ છે જેના દ્વારા આપણે ચિત્રને નાનું મોટું કરી શકીએ છીએ. હવે સપોઝ કે ચિત્રને મારે અહીંયા ગોઠવવું છે, એની જગ્યા ફેરવવી છે, તો સાઇઝિંગ હેન્ડલની જે ધાર છે તેના પર હું માઉસ પોઇન્ટર રાખીશ તો મને ચાર ખૂણાવાળો, ચાર માથાવાળો એરો દેખાશે. એના પર હું એકવાર ક્લિક કરીને માઉસ વડે પકડી રાખીશ અને જ્યાં મારે એને સેટ કરવો હશે ત્યાં હું લઈ જઈશ. મતલબ કે ડ્રેગ એન્ડ ડ્રોપ, કે એકવાર એના પર માઉસ વડે ક્લિક કરીશ અને ક્લિકને હું દબાવી જ રાખીશ અને જ્યાં તમારે મૂકવું છે ત્યાં આપણે પહોંચી ગયા છીએ. હવે તો હવે માઉસ વડે હું એ ક્લિક છોડી દઈશ તો મારું જે ચિત્ર હતું તેની જગ્યા મેં ફેરવી દીધી. પછી શું કે છે? સ્ટેપ નહીં, સ્ટેપ નથી, પેજ નંબર 73 ના સામેના ડાયાગ્રામમાં આપણે જોઈ શકીએ છીએ કે જેવું તમે અહીંથી ચિત્ર એડ કરશો એટલે આપણી ફોર્મેટ, એટલે કે આપણી જે મેનુ બારમાં જે મેનુ છે તે તરત જ ફેરવાઈ જશે અને રિબિન પણ ચેન્જ થઈ જશે. હું જેવું ચિત્ર ઉપર અત્યારે બાય ડિફોલ્ટ મેનુ કયું છે તો કે હોમ, હું જેવું ચિત્ર ઉપર ક્લિક કરીશ એટલે ફોર્મેટની અંદર એટલે મતલબ કે ચિત્રને લગતા જે કાંઈ પણ ચેન્જીસ હશે તે તરત જ આવી જશે. બરાબર ધ્યાન રાખજો, અહીં મેનુ બાર પર ધ્યાન રાખજો ને હું અહીંથી ચિત્ર ઉપર ક્લિક કરું છું, તરત જ મારું ફોર્મેટ મેનુ આવી ગયું અને નીચેની રિબિન પણ ચેન્જ થઈ ગઈ. તો આ શું બતાવે છે કે ચિત્રને લગતા પણ કાંઈ પણ ચેન્જીસ કરવા છે તો તમે આ રિબિનમાંથી કરી શકો છો. Step number 10, clip art pane બંધ કરવા માટે પેન પર ક્લોઝ ઉપર ક્લિક કરો. શું કે છે? એકવાર તમારે ક્લિપ આર્ટ પેનનો ઉપયોગ થઈ ગયો છે ને હવે આ કંઈ કામમાં આવે એમ નથી, તો શું કે છે કે ક્લિપ આર્ટના જે ક્લોઝ બટન છે તેના પર ક્લિક કરો એટલે તમારી ક્લિપ આર્ટ પેન ક્લોઝ થઈ જશે.
ત્યાર પછી એક ડાયાગ્રામ આપેલો છે કે ફોર્મેટ ટેબ ઉપર તમે પિક્ચર સ્ટાઇલ ગ્રુપ જોઈ શકશો. આ જે ફોર્મેટ ટેબ છે એની નીચે જે રિબન છે તેની અંદર પાછા આપણને અલગ અલગ પ્રકારના ગ્રુપ્સ આપેલા છે. એડજસ્ટનું ગ્રુપ છે, પિક્ચર સ્ટાઇલનું ગ્રુપ છે, અરેન્જ ગ્રુપ છે અને સાઇઝનું ગ્રુપ છે. તેમાંથી આપણને શું કહે છે કે જે પિક્ચર સ્ટાઇલનું જે ગ્રુપ છે તે ગ્રુપને આપણે જોઈ શકીએ છીએ. અને ક્યાં ક્લિક કરવાનું કહે છે કે જે કાળા કલરની બોર્ડર છે, સોરી, કાળા કલરની એક ડ્રોપ ડાઉન મેનુ છે ત્યાં આપણને ક્લિક કરવાનું કે છે. હવે આના સિવાયના મારે ઓપ્શન જોવા છે તો અહીંથી હું ડ્રોપ ડાઉન મતલબ કે મોર બટન ઉપર હું ક્લિક કરીશ તો આટલા બધા પ્રકારના ફોર્મેટ હું જોઈ શકું છું. ફરીથી એકવાર, જ્યારે તમારે પિક્ચર્સમાં કાંઈ પણ એડિટિંગ કરવું છે તો જે પિક્ચર સ્ટાઇલ ગ્રુપ છે તો એમાં તમને અલગ અલગ પ્રકારના સ્ટાઇલ્સ જોવા મળે છે. તો આ સિવાયની તમારે સ્ટાઇલ જોવી હોય તો જે ડ્રોપ ડાઉન મેનુમાં જે મોર બટન છે તેના પર ક્લિક કરશો એટલે ચિત્રને લગતી જેટલી પણ સ્ટાઇલ તમારી પાસે અહીંયા પાવરપોઈન્ટમાં અવેલેબલ હશે તે આપણને બતાડશે. Page number 74, step number 11 શું કહેવા માંગે છે? તો કે વિવિધ પ્રકારના પિક્ચર સ્ટાઇલ ધરાવતું ડ્રોપ ડાઉન મેનુ જોવા મળશે. કેના પર ક્લિક કરશો તો કે આના પર ક્લિક કરશો તો આપને ડ્રોપ ડાઉન મેનુ જોવા મળશે. તમે સ્ટેપ નંબર 11ના ડાયાગ્રામમાં જોઈ શકો છો જે આપણી સ્ક્રીન ઉપર અત્યારે દેખાય છે. ડાયાગ્રામ પછીની લાઈન વાંચું છું. દરેક પિક્ચર સ્ટાઇલ ઉપર માઉસ પોઇન્ટર મૂકો અને જુઓ કે તે સ્લાઇડમાં ચિત્ર કેવું દેખાય છે. શું કહેવા માંગે છે કે જેટલા જેટલા અલગ અલગ ફોર્મેટ છે તે દરેક ઉપર માઉસ મૂકો અને અહીંયા પિક્ચર ભેગા ભેગા જોતા જાઓ કે પિક્ચર કેવું દેખાય છે. સૌથી પહેલાથી આપણે શરૂઆત કરીએ તો વ્હાઇટ કલરની બોર્ડર છે, બીજી વ્હાઇટ કલરની જાડી બોર્ડર છે, આ ગ્રે કલરની બોર્ડર છે, આ ઉપસેલું કંઈક છાયા ચિત્ર જેવું છે. તો અલગ અલગ અહીંયા ટ્રાન્સપરન્ટ જેવું છે કે જેનો પડછાયો આપણને નીચે પડે છે. તો હું અલગ અલગ સ્ટાઇલ ઉપર માઉસ પોઇન્ટર મૂકું છું, તમે બરાબર ચિત્રની સામે જોતા જજો. તો અલગ અલગ પ્રકારના પિક્ચર જે ફોર્મેટ છે, પિક્ચરની જે સ્ટાઇલ છે તે આપણને જોવા મળશે. આ ગોળમાં ફેરવાઈ ગયું, અહીંયા કંઈક અલગ પ્રકારની બોર્ડર થઈ ગઈ, અહીંયા કંઈક બ્લેક કલરની બોર્ડર છે. તો આવી રીતે તમારે જે કંઈ પણ સ્ટાઇલને સેટ કરવી છે તે તમે સેટ કરી શકો છો.
સ્ટેપ નંબર 12 શું કહેવા માંગે છે? કોઈ એક સ્ટાઇલ ઉપર ક્લિક કરો. ઉદાહરણ તરીકે સોફ્ટ એજ ઓવેલ સ્ટાઇલ ઉપર ક્લિક કરો. હવે તમને ચિત્ર કેવું દેખાય છે તે જુઓ. હવે સપોઝ કે મારી પાસે આટલા બધા ચિત્ર છે, પણ દરેકના નામ મને મોઢે આવડતા નથી, તો મારે નામ જાણવું હોય તો શું કરવાનું? મેં તમને પહેલા પણ કીધેલું કે જેના વિશે આપણને ખબર ન હોય તેના ઉપર આપણે માઉસ પોઈન્ટ રાખી દેશું, એટલે તેના વિશેનું આપણને નામ તરત જ સ્ક્રીન ટીપના મેસેજમાં શો કરશે. આ શું છે? સિમ્પલ ફ્રેમ વાઇટ છે. એવી રીતે આપણને શું છે કે સોફ્ટ એજ ઓવેલ, તો આપણે ચિત્ર પ્રમાણે જોઈ શકીએ છીએ આ રહ્યું સોફ્ટ એજ ઓવેલ, જેના પર ક્લિક કરશું તો તમે સ્ટેપ નંબર 12 ના ડાયાગ્રામમાં જોઈ શકો કે જે રીતે સોફ્ટ એજ મતલબ કે બોર્ડર નથી અને આછી આછી સાઈડમાંથી ભૂસાયેલું છે, તો એ પ્રકારનું આપણે લેઆઉટ, પિક્ચર લેઆઉટ લીધેલું છે. Step number 13, page number 75 શું કહેવા માંગે છે? ચિત્ર મોટું કરવા માટે સાઇઝ હેન્ડલનો ઉપયોગ કરો. મારા ચિત્રને હવે મોટું કરવું છે તો શું કહે છે કે સાઇઝ હેન્ડલનો ઉપયોગ કરો. કૌંસની અંદર એક વાક્ય આપેલું છે કે સાઇઝ હેન્ડલ ઉપર માઉસ પોઇન્ટર મૂકો અને ચિત્રને તમે ઈચ્છો તેટલું મોટું કરવા માટે બહારની તરફ ડ્રેગ કરો. શું કહે છે કે આની તરફ તમે માઉસ પોઇન્ટર મૂકો અને તમે ચિત્રને જેટલું મોટું કરવા માંગો છો તેટલું તમે બહારની તરફ ખેંચો એટલે તમારું ચિત્ર મોટું થતું જશે, જે આપણે સ્ટેપ નંબર 13ના ડાયાગ્રામમાં જોઈ શકીએ છીએ. સ્ટેપ નંબર 14 શું કહેવા માંગે છે? તો કે સાઇઝ હેન્ડલિંગ દૂર કરવા માટે સ્લાઇડ પેન પર કોઈ પણ જગ્યાએ ક્લિક કરો. રિબિનમાંથી ફોર્મેટ ટેબ પણ અદૃશ્ય થઈ જશે. જ્યાં સુધી મારું પિક્ચર ઉપર સિલેક્શન મતલબ કે પિક્ચરનું સાઇઝ હેન્ડલિંગ હશે ત્યાં સુધી મને ફોર્મેટ ટેબ બતાડશે ને હું જેવા કોરા ભાગમાં ક્યાંક ક્લિક કરીશ તો તરત જ મારી આ મેનુ બારમાંથી ફોર્મેટ ટેબ અદ્રશ્ય થઈ જશે. જો બરાબર હું કરું છું, અહીંયા ધ્યાન રાખજો, ફોર્મેટ ટેબ ઉપર વહી જશે એ. તમે એક જ મિનિટ, આપણે કોરા ભાગમાં ક્યાંક ક્લિક કરીએ તો તરત જ મારી ફોર્મેટ ટેબ અદ્રશ્ય થઈ ગઈ. ફરીથી એકવાર રિપીટ કરું છું કે જ્યારે આપણે સાઇઝ હેન્ડલિંગ સિલેક્શન થયેલી હશે ત્યાં સુધી આપણને ફોર્મેટ ટેબ પણ દેખાશે અને એના અલગ અલગ ઓપ્શન પણ દેખાડશે. હવે એક વખત હું સફેદ કોરા ભાગમાં ક્યાંક ક્લિક કરીશ તો તરત જ મારી અહીંયા મેનુ બારમાંથી જે ફોર્મેટ ટેબ છે તે અદ્રશ્ય થઈ જશે અને રિબિન પણ ચેન્જ થઈ જશે. હું ક્લિક કરું છું અહીંયા, તમે ધ્યાન અહીંયા આપજો, અદ્રશ્ય ફોર્મેટ ટેબ અદ્રશ્ય થઈ ગઈ. સ્ટેપ નંબર 14 અદ્રશ્ય થઈ જશે. શું કે છે? હવે તમે સ્લાઇડ કેવી દેખાય છે તે તમે જુઓ. શું કે છે કે હવે આપણી સ્લાઇડ કેવી રીતે દેખાય છે તે આપણને જોવાનું કહે છે.
Step number 15, page number 76 શું કે છે કે પ્રેઝન્ટેશનમાં કરેલા ફેરફારો સેવ કરવા માટે ટાઇટલ બાર પર સેવ બટન ઉપર ક્લિક કરો. આપણે અત્યાર સુધીમાં શું ફેરફાર કર્યા? તો આપણે એક નવી સ્લાઇડ લીધી અને સ્લાઇડની અંદર આપણે કન્ટેન્ટ પણ લીધું અને એક ચિત્ર પણ લીધું. તો આપણી જે જૂની ફાઇલ હતી ટાઈગર વાળી, એ ટાઈગર ફાઇલની અંદર આપણે કેટલા કેટલા ફેરફાર કર્યા હતા? એક નવી સ્લાઇડનો ઉમેરો કર્યો હતો, તેની અંદર ટાઇટલ પણ લખ્યું છે, અહીંયા કન્ટેન્ટ પણ લખેલું છે, મતલબ કે લખાણ પણ લખેલું છે અને એક ચિત્ર પણ લીધેલું છે. તો આ બધું લખાણ અને ચિત્ર મારે સેવ કરવું હોય તો મને ટાઇટલ બારના જે ક્વિક એક્સેસ ટૂલ બાર છે તેની અંદર સેવ બટન ઉપર ક્લિક કરવાનું કે છે. એટલે અત્યાર સુધી મેં કંઈ પણ જેટલા ચેન્જીસ કરેલા છે, કંઈ પણ નવું લખ્યું છે અથવા તો કંઈ પણ મેં કાઢેલું છે, તે બધું મારું સેવ થઈ જશે. લાસ્ટમાં શું કે છે? સ્ટેપ નંબર 16, પ્રેઝન્ટેશન બંધ કરવા માટે ટાઇટલ બાર પર ક્લોઝ બટન ઉપર ક્લિક કરો. શું કે છે કે પ્રેઝન્ટેશન હવે મારામાં કંઈ ફેરફાર કરવો છે નહીં, તો પ્રેઝન્ટેશનના જે ટાઇટલ બારમાં ક્લોઝ બટન છે તેના પર મને ક્લિક કરવાનું કે છે. તો આજના ટોપિકમાં આપણે શું ભણ્યા કે ક્લિપ આર્ટને કેવી રીતે એડ કરવું તે આપણે રિવાઇઝ કરી લઈએ. એક નવી સ્લાઇડ લઈ લઈએ. અહીંથી ન્યૂ સ્લાઇડ, અહીંથી હું ક્લિપ આર્ટ ઉપર ક્લિક કરીશ એટલે તરત જ મારું ક્લિપ આર્ટ અહીંયા ખુલી ગયું. ક્લિપ આર્ટના સર્ચ બોક્સમાં હું કંઈ પણ સર્ચ કરીશ, સપોઝ કે રોઝ, તો રોઝને લગતું જે કંઈ પણ ચિત્ર હશે તે આપણા ક્લિપ બોર્ડના ભાગમાં દેખાશે. અહીંયા હું ક્લિક કરીશ એટલે તરત જ મારું ક્લિપ આર્ટનું જે ચિત્ર હતું તે આવી ગયું અને મેનુ બારની અંદર મારે ફોર્મેટ ટેબ આવી ગઈ અને સાઇઝ હેન્ડલિંગ દ્વારા હું ચિત્રને નાનું મોટું કરી શકું છું. હવે આ ભાગને મારે પાછો સેવ કરવો છે તો અહીંથી હું સેવ બટન ઉપર ક્લિક કરીશ અથવા તો ઓફિસ બટનમાંથી સેવ બટનને પણ દબાવી શકું છું. તો આ ટોપિકને હું અહીંયા પૂરો કરું છું. આજે આપણે શું ભણ્યા કે ક્લિપ આર્ટ કેવી રીતે ઉમેરવા.